નમસ્કાર મારા છથી આઠના ભાવિ ગુરુજનો, તમે બે હજાર પચીસની ચાલતી છથી આઠની ભરતીમાં જે ઓનલાઈન ફોર્મ ભરેલા હતા એનો નિમણૂક થવાનો સમય આવી ગયો છે. હવે તારીખ ઓગણીસથી આપણે જે મેરિટમાં આવતા હોય મિત્રો, તે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરી ઓનલાઈન કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. જે જે મેરિટમાં આવ્યા છે એમનો કોલ લેટર ડાઉનલોડ થવાનો ઓગણીસ તારીખથી ચાલુ થઈ જાય છે. માટે તમે તૈયાર થઈ જાઓ કે ઓગણીસ તારીખે જે કોલ લેટર ડાઉનલોડ કરવાના છે એના માટે તૈયારી રાખો, બરાબર? હવે એ વિદ્યાસહાયક ભરતી છે એને કોણ કોણ ડાઉનલોડ કરી શકે છે એનું હું તમને બતાવીશ મેરિટ વાઇઝ, કે કેટલા ટકા મેરિટ અટક્યું છે અને કેટલા ટકા કેટલા કયા કયા માણસો ડાઉનલોડ કરી શકે છે. તો પ્રથમ તકો તબક્કો છે છથી આઠનો, બરાબર? ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ તેર વાગ્યેથી માંડી અને મેરિટમાં જે ઉમેદવારો આવતા હોય એ ઉમેદવારો પોતાનો કોલ લેટર ડાઉનલોડ મેળવી શકે છે, ઓનલાઈન મેળવી શકે છે. જુઓ તમે કે તારીખ ત્રેવીસ સાત પચીસથી તારીખ છ આઠ પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે જે મિત્રોને બનાવવાના છે એ અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. હવે તમે જુઓ કે ગણિત વિજ્ઞાનમાં પંચોતેર ટકા અટક્યું છે, ગણ ગુજરાતીમાં અડસઠ પોઈન્ટ ઓગણીસ ટકા, હિન્દીમાં છાસઠ પોઈન્ટ સત્યાવીસ ટકા, અંગ્રેજીમાં સિત્તેર પોઈન્ટ છત્રીસ ટકા, સંસ્કૃતમાં સડસઠ પોઈન્ટ એક્યાસી ટકા અને જે સામાજિક વિજ્ઞાન છે એમાં બોતેર પોઈન્ટ એકસઠ ટકા. હવે આપણે બાજુમાં જે દિવ્યાંગ મિત્રો છે એની પણ વાત કરીશું આપણે, કે દિવ્યાંગ મિત્રોએ પણ જે જૂથમાં આવતા હોય એમને આ ચિત્રમાં તમને દર્શાવેલ છે, ઓગણસાઠ ટકા છે, ત્રેપન ટકા છે, સત્તાવન ટકા છે, અઠ્ઠાવન ટકા છે, એકસઠ ટકા છે, ચોપન ટકા છે, B, C, D and E એ બધાને દર્શાવેલ છે. તો તમે મિત્રો પણ કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. એના પછી જોઈએ તો કે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ પોતાના ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના છે અને કોઈ પણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. તારીખ એક અગિયાર ચોવીસની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે. તેથી દિવ્યાંગ ઉમેદવારો જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ મિત્રોએ નોંધ લેવાની રહેશે મિત્રો. અને એક છેલ્લી નોંધ છે કે ઉમેદવારો જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોતા રહેવાની છે મિત્રો. એટલે જે જે મિત્રો આ મેરિટ યાદીમાં આવી ગયા હોય એમને ખૂબ ખૂબ ધન્યવાદ અને તમે ભવિષ્યમાં તમારું નામ ઉજ્જવળ કરો, મા બાપનું નામ ઉજ્જવળ કરો એવી અભ્યર્થના.